લાલ કી જય.
બાઈ તારો કાનુડો નાસ નસાવે.
એ બાઈ તારો કાનુડો નાચ નચાવે.
થાળીમાં સુરમાં સોળાવે, બાઈ તારો કાનુડો નાચ નસાવે.
એ થાળીમાં ચૂરમાં ચોરાવે રે બાઈ તારો કાનુડો નાચ નચાવે.
જળ ભરવા જાવ ત્યારે પસળ પસળ આવે.
જળ ભરવા જાવ ત્યારે પાછળ પાછળ આવે.
ગાગરડી જલી જલી રૂવે, બાઈ તારો કાનુડો નાસ નસાવે. ગાગરડી જલી જલી રૂવે
રે બાઈ તારો કાનુડો પાછળ પાછળ આવે.
સાઈસ ફેરવા જાવ ત્યારે પસળ પસળ આવે.
સાસ ફેરવા જાવ ત્યારે પાછળ પાછળ આવે.
નેતરા જલી જલી રૂવે, બાઈ તારો કાનુડો નાસ નસાવે. નેતરા
જલી જલી રૂવે રે બાઈ તારો કાનુડો પાછળ નચાવે.
રસોઈ કરવા જાવ ત્યારે પાછળ પાછળ આવે.
એ રસોઈ કરવા જાવ ત્યારે પાછળ પાછળ આવે.
વેલણ જાલી જાલી રૂવે, બાઈ તારો કાનુડો નાચ નસાવે.